નમસ્કાર મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં અપૂર્ણાંક સંખ્યાઓ એ TLM દ્વારા સમજીશું. આ TLM અમે સ્વનિર્મિત એટલે કે જાતે જ ઘરે બનાવેલું છે. આ ટીએલએમની અંદર અહીંયા એક વર્તુળ છે, જેના અહીંયા આઠ સરખા ભાગ પાડેલા છે. આ આઠ સરખા ભાગમાં કેટલા ભાગમાં કલર ભરેલો છે તે આ ચક્ર દ્વારા આપણે સમજી શકશું, જેથી બાળકો આ TLM જોઈ અને સરળતાથી સમજી શકે. અહીંયા અત્યારે જોઈએ તો વર્તુળના આઠ ભાગમાંથી એક ભાગમાં પીળો કલર ભરેલો છે. તેથી અપૂર્ણાંક સંખ્યાઓ શું, અપૂર્ણાંક સંખ્યાઓ એટલે શું, આનો ખ્યાલ બાળક જોવાથી તરત સરળતાથી સમજી શકે. અહીંયા અપૂર્ણાંક સંખ્યાઓ એ એટલે કે જે અંશ અને છેદ ધરાવતી હોય તે બાબત સમજવા માટે આપણે આ TLM ઉપયોગી છે. તો આપણે બાળકને કહીએ કે અહીંયા વર્તુળના કેટલા ભાગ પાડેલા છે, તો કે આઠ, અને એ આઠ ભાગ સરખા પાડેલા છે. અને અહીંયા કેટલા ભાગમાં રંગ ભરેલો છે, તો અહીંયા એક ભાગમાં પીળો રંગ ભરેલો છે, જ્યારે બાકીના સાત ભાગમાં વાદળી રંગ ભરેલો છે. તો હવે આપણે આ સંખ્યાને લખવું હોય તો અહીંયા અંશમાં આપણે એક લખશું અને નીચે આઠ લખશું. તો અપૂર્ણ નીચેના ભાગમાં વર્તુળના જેટલા ભાગ હોય તે નીચે લખવાના અને જેટલા ભાગમાં કલર ભરેલો હોય તે ઉપર લખીશું. તો હવે તે જ રીતે અહીંયા આપણે જોઈએ તો અહીંયા વર્તુળના કેટલા ભાગમાં કલર ભરેલો છે, તો બે, એક અને બે. તો ઉપરના ભાગે હવે આપણે સંખ્યા લખવી હોય તો એના ઉપરના ભાગે બે અને નીચેના ભાગે આઠ. તો એમાં આઠ જે આઠને છેદ કહીશું અને ઉપરના બેને અંશ કહીશું. તો આ આ અપૂર્ણાંક ચક્ર દ્વારા તમે અલગ અલગ પ્રકારના સંખ્યા બનાવી શકશો, જેથી બાળક અપૂર્ણાંક સંખ્યાઓનો ખ્યાલ આવે અને વર્તુળમાં કેટલા ભાગમાં કલર ભરેલો છે અને વર્તુળનો કેટલામો ભાગ છે તે સરળતાથી બાળક સમજી શકે. Thank you.